આ છસો ઓગણસાઠ ને તડાકા ની
બરાબર. તો તડાકા અને છસો ઓગણસાઠ એ બે બિયારણ તમારા અનુભવ પ્રમાણે સારું છે.
તડાક
બરાબર. ઓકે, ચલો નમસ્કાર દોસ્તો. આજે આપણે આવી ગયા છીએ ઉમરડા ગામમાં અને ઉમરડા ગામમાં આપણે એક ખેડૂતભાઈનું ઇન્ટરવ્યુ લેવાનું છે કે કેટલા વર્ષથી ખેતી કરે છે અને આટલા વર્ષથી ખેતી કરે છે તો એમને પોતાનો કેવો અનુભવ છે. તો એ ખેડૂતભાઈનું નામ છે વેલાભાઈ મંજીભાઈ માધર અને આપણે એમના જે અનુભવ છે એના વિશે આપણે જાણીશું. તો કેમ છો વેલાભાઈ, મજામાં?
મજામાં.
ઓકે. તો હવે આપણે જાણીશું કે આપણે તમે ખેતીનો તમને આમ કેટલા વર્ષથી તમે ખેતી કરો છો?
વી વારે
વીસ વર્ષથી તમે ખેતી કરો છો. વીસ વર્ષનો તમને ખેતીનો અનુભવ છે. વીસ વર્ષનો અનુભવ છે તમારે, બરોબર? તો વીસ વર્ષનો અનુભવ છે તો એમાં તમને સૌથી સારામાં સારું ને સૌથી વધારે વાવેતર તમે શેનું કરો તમારી જમીનમાં? તમે આમ
કપાસ અને મગફળી.
કપાસ અને મગફળીનું વાવેતર તમે વધારે કરો. અને માની લો કપાસમાં તમને એમ કે કપાસમાં સૌથી સારામાં સારું બિયારણ તમે અત્યાર સુધી વાવતા હોય તો સારું તમને અનુકૂળ આવ્યું હોય એવું લાગ્યું કે આપને આનો ઉતારો બહુ સારો લાગ્યો, એવી રીતે એવું કપાસનું કયું તમને સૌથી સારામાં સારું બિયારણ લાગ્યું?
શરૂઆતમાં જ્યારે બહાર પડ્યા શંકર સો અને આઠ
હા
સર્વોદય ત્યાંથી ચાર થેલી ખાલી લાવ્યો હતો, બે શંકર આઠ અને શંકર સો, ચાર થેલી લાવ્યો હતો.
હા હા બરોબર. હા હા
અને કપાસ થયો ને એવો કપાસ ઠીક જ થયો જ નથી.
બરોબર
અને એમાં દવા મોનોકોટો અને એસી પર અને એન્ડોસલ્ફાન આ ત્રણ દવા સારી.
બરોબર બરોબર
અને જે કપા ઉતર્યો ને એવો ઠીક ઉતર્યો જ નથી.
બરોબર. અને
પછી શંકર સો આઠ હોય છે, પછી આ છસો ઓગણસાઠ ને તડાકા ની
બરોબર. તો તડાકા અને છસો ઓગણસાઠ એ બે બિયારણ તમારા અનુભવ પ્રમાણે સારું છે.
તડાક
બરોબર. ઓકે. તો
એ વખતે હતો, અત્યારે પાછું એમાં હળો બેહવા, એટલે એ વખતે હળો નતો બેહતો તડાકામાં અને આ છસો ઓગણસાઠમાં નથી બેહતો.
બરોબર. હમ. અને તમે વાવેતર કરો તો એમાં ખેડ કરવાની પદ્ધતિ તમારી આમ શું તમને સૌથી સારામાં સારી લાગી?
ટ્રેક્ટરને હળ જ મારવાનું,
હળથી ખેતી કરો એમાં?
ટ્રેક્ટર કે હળી નાખવાનું, હળી રોટાવેટર મારવાનું.
બરોબર
પછી અને આપણે દેશી ખાતર કે જે કંઈ ભરવું હોય એ પહેલાં ભરી દેવાનું, હળ્યા પહેલાં.
બરોબર. હા હા
એટલે ભૂસો કે ઓલા ગાંગડા જે કંઈ હોય એ ડબી જાય, એટલે તણી ન જાય,
બરોબર. ઓકે. અને હમ તો ખાતરમાં માની લો કે હવે ખાતરની આપણે વાત કરીએ તો સૌથી સારું ખાતર તમને કયું આમ અનુકૂળ લાગ્યું અત્યાર સુધીમાં?
પડી જાય. છાણી
સાણિયું ખાતર. સાણિયું ખાતર ને બીજું કોઈ અત્યારે કેમિકલ કે એવું કઈ?
આસો આસો પહેલાં ભરી દેવાનું, આસો આસો ડીએપી એટલે છાણી ખાતર ભરી દેવાનું, એટલે હળ મારી દેવાનું. હળ મારીને પછી ચા પાડી, લીટા પાડી આ ડીએપી વાવી દેવાનું.
બરોબર. ડીએપી અને ડીએપી ને બીજું કોઈ ખાતર હતું?
કઈ નહીં, ખાલી ડીએપી.
ડીએપી. બરોબર.
પછી કપાસિયા સોંપી દેવાના. પછી જે આપણે બિયારણ અનુકૂળ લાગ્યું હોય પછી એને ઉગાડી દેવાનું.
હમ.
પાંચમા મહિના કપા ઉગાડી દેવાનો.
બરોબર. ડીએપી ખાતર તમને સૌથી સારામાં સારું અનુકૂળ આવ્યું, બરોબર ને? અને પછી અત્યાર સુધીમાં તમને આમ માની લો રોગ આવી ગયો, જીવત આવી ગઈ, તો એના માટે તમને દવા સૌથી સારામાં સારી તમને કઈ આમ લાગી કે આનું રિઝલ્ટ બહુ સારામાં સારું છે, એવી કઈ દવા તમને લાગી?
એ તો ખાવા નથી દીધો, પણ તકલીફ આવે તો આપણે ઓલી
બરોબર. બરોબર, જીની દવા આવે એની તેની થ્રિપ્સ વહી જાય. બરોબર. બીજું કોઈ અત્યારે તમે દવા છાંટતા હોય તો અનુભવ શું તમારા આમ સૌથી સારી દવાનો?
સારી દવા અત્યારે આમાં કેટલી જાતના નામ છે, એમનું નામ ના આવડતું. અભણ માણા કહેવાય.
બરોબર. તો આ બધા મોનોકોટો ને એસીપેટ ને આવું બધું છાંટતા હોય ને?
એ તો છે ને, હવે ચાલુ દવા થઈ ગઈ ને તે ઊંચી બધી વહી ગઈ ને, આ બધી દવા એ ઊંચી હોય.
બરોબર.
આ તો હાવ ચાલુ કંપની ગણાય.
હા હા. બરોબર.
એટલે એનું અત્યારે તમે દવા વાળાને કહો કે આ દવા આપો તો એ રિઝલ્ટ ન આવે.
બરાબર.
એટલે એ લે ન આવે લેવીને છાંટવીને કાંઈ નહીં.
અને પછી આપણે ટેકનોલોજી અત્યારે ખેડૂતો માટે જે આવી છે બધી ઘણી બધી ટેકનોલોજી, જેમ કે ફુવારા પદ્ધતિ છે, ટપક પદ્ધતિ છે, પછી અલગ અલગ પ્રકારના ઘણા બધા હલર આવી ગયા છે. પછી આપણે છંટકાવ કરવા માટે, દવાનો છંટકાવ કરવા માટે પણ ઘણા બધા સાધનો આવી ગયા છે. તો ફુવારા વિશે શું કહેવા માંગો તમે આમ?
હું અમુક વિસ્તારમાં ફાવે, અમુક વિસ્તારમાં ન ફાવે. અમારે ચીકણી માટે અમને ન ફાવે.
બરોબર. હા,
અમારે પછી ફેરવવા માટે ગારો બહુ શોર્ટ.
તમારો જ અનુભવ કહેવાનો છે આપણે તમારો.
હા, અને જેને જેવો જમીન હાવ હોય ને એને તો ફાવે, અમને તો ન ફાવે.
બરાબર. પછી આપણે ટપક પદ્ધતિ છે, તો ટપક પદ્ધતિ તમે અપનાવો તો એમાં કેવું આમ અનુકૂળ રહે?
ટપકમાં હાવ ઓછું પાણી હોય ને એને એને ફાવે.
બરોબર. હા. બરોબર.
કપા આગળ તો ઉગી જાય, થોડા પાણી ઉગી જાય, ઓલું ઉગે નહીં.
હા હા. બરાબર.
એટલે એ ટપક
પછી આ હલર અત્યારે ઘણી બધી પ્રકારના હલર નીકળ્યા છે નવી નવી પદ્ધતિના, એમાં તમને હલરમાં કેવું રહેશે કે?
જે ચાલુ હલર જે પેલાના જૂના હલ છે ને એનું રિઝલ્ટ સારું.
બરાબર.
આનું રિઝલ્ટ ખરું, પણ આ એના પંખા જે એમ કુંવર કાઢવાનું આવે ને ફૂંક્યું, એ ફૂંક્યું આમ આડું બાજુ આવે ને એટલે દાણા બહુ ઉડાડે.
બરાબર.
અને જે ઓલા જૂના હલર છે ને એના વાંક વાળીને અત્યારે તેના ફૂંક્યું જાય, એટલે દાણો અંદર સડે જ નહીં, નીચો પડી જાય.
બરાબર.
એટલે નીચો પડે એટલે દાણા સડે ને બોલા બીયો આવે.
પછી અત્યારે આ જે નવી પદ્ધતિ આવી છે કે દવા છાંટવાની, ઘણા ટ્રેક્ટર છે કે પછી ઘણા ઇલેક્ટ્રિક પંપ છે ને ઓલા ટાંકો પણ આવે છે, તો એ તમે એમાં તમારો કેવો અનુભવ આપણે કર્યો છે?
એમાં ઉપયોગ નથી કર્યો.
તો વાંધો નહીં. અને અત્યાર સુધીમાં તમને શું લાગે ખેતીમાં આ એવી કઈ વસ્તુ આમ લાગે છે કે આ આવી એના હિસાબે આપણને ખેતીમાં વધારે ફાયદો થયો, એવું કઈ?
આ જીરુની હોય તો વધારે સારી. જીરુના ઉનાળો ચાલુ આવવા માંડ્યા પછી
બરોબર.
અને બરાબર.
પેલા ઉનાળો મગફળી વાવતા, પણ એ વરસાદમાં આવી જાય બહુ, પાકતા એને વાર લાગતી.
હમ હમ હમ
અને આ તલ જલ્દી પાકી જાય.
બરાબર.
ઉનાળો જે તેલી આપણે વાવી ધોળી તેલી જલ્દી પાકી જાય, એટલે ચોમાસા પહેલાં આપણે ઘેર આવી જાય.
હા હા. બરાબર.
અને ઓલું ઉપરા ઉપર આમ વરસાદને આવવાનું હોય અને આમ તમારે મગફળી ઉપાડતા હોય ઉનાળું વાવતા તારે, એટલે ભેગું થઈ જ જતું હતું તલ જ તે.
બરાબર. બરાબર. હા હા.
અને લીલું લીલું તે ઊંઘ્યું હોય એટલે ઠેસરમાં નીકળે, મુકાવા દો તો વરસાદ આવી જાય.
હા. બરાબર. તો એ મેળ થતો નતો.
હા, મેળ નથી થતો. અને આ તલનો મેળ સારો થાય.
પછી અત્યાર સુધીમાં શું આમ તમને આમ ભૂલ રહી ગઈ હોય કે ખામી રહી ગઈ હોય એવું શું આમ લાગે છે કે આ આના હિસાબે ખામી રહી ગઈ આપણા ઓલામાં, જો આ કર્યું હોત ને કે પદ્ધતિ અપનાવી હોત તો આપણો પાક માટે ને આપણા માટે બહુ સારું હતું, એવું કઈ ખરું?
પાણી એક ને એક ભરતું પાવું પડે કપાસને.
બરાબર. હા હા.
પાણી તો નાનો કપાસ હોય અને પીએ પાણી પીઓ તો આપો તો બે હેમર પડી દો ને તો પછી વરસાદ થાય એટલે વરસાદ નડે.
હમ હમ. બરાબર. બરાબર. હા
અને ઓલું એક ને એક પાયેલું હોય ને, ઓલી ખાલી જમીન સૂકી જમીન પડી હોય ને, એટલે વરસાદ થાય તો એ પાણી વધી ન જાય.
હા હા. હા. બરાબર. તો એ સમતોલ થઈ જાય, મેળ થઈ જાય.
હા હા.
બરોબર. અને તમને શું લાગે આમ શું આમ સુધારો વધારો કરવાની જરૂર છે આપણા પાક માટે અને આપણા ખેતી માટે અને માટે?
પાક માટે તો વધારે સુધારામાં તો જો અમે કીધું એ રીતે પાણી પિયત આપવો એ રીતે પિયત આપવું પડે, લાગત પાવાનું જ નહીં.
બરાબર. હમ.
પછી એમ કે વરસાદ વહી ગયો અને જરૂર જેવું હોય તો પછી પાવાનું, નકર લાગત નહીં પાવાનું.
બરાબર.
એક તો ખડ ન ઉગે, ખડની દવા ન મારવી પડે.
બરાબર. હમ.
ઓલું ખડ ઉગે એટલે ખડની દવા મારો એટલે એને મૂળને વિકાસને નડે.
હા, નડે.
એટલે કહું છું ને, ખડ મારવાની દવા ન છૂટકે મારવાની.
હમ.
મને તો ડાયરેક્ટ સોરાવો એટલે તમને ફાયદો થાય.
હા. ઓકે, ચલો, તો આટલું જ આપણે જાણવાનું હતું અને ખૂબ ખૂબ ધન્યવાદ ગેલાભાઈ. અને આવી રીતે આપણે જાણ્યું કે એમનો પોતાનો અનુભવ છે એ આપણે રજૂ કર્યો. આ અનુભવ લેવાનું કારણ એ જ છે કે દરેક ખેડૂત ભાઈ સારું બિયારણ પસંદ કરીએ કે સારું ખાતર પસંદ કરીએ કે સારી ખેડ સારી પદ્ધતિ અપનાવીએ કે અને સારી દવા અપનાવીએ કે જેથી કરીને ખેડૂત સમૃદ્ધ બને, ખેડૂત થોડોક ઉપર આવે અને આપણો દેશ પણ સમૃદ્ધ બને.
હમ હમ.
તો જય કિસાન, જય જવાન.